આજે ગયા મેદાનમાં પતંગ ચગાવવા અને આજ તો તમારા ભાભી પણ આવ્યા છે. હેલો.
હેલો મિત્રો, બધાનું સ્વાગત છે અમારી ચેનલ. કેમ છે બધા મિત્રો?
અહીંયા જોવા ઘણી બધી મોટી છોકરીઓ આવી છે, તો કઈ ગમે છે તમને છોકરી? ઘણા બધા ભાભી પણ આવ્યા છે. કોને ભાભીઓને પહેલી વાર જોયા છે મિત્રો? આજે તો બધાના પતંગ કાપી નાખવાના છે, કારણ કે અમારા મિસ અમારી સાથે છે એટલે. મોટી છોકરી હવે પતંગ ચગાવે છે, એટલે હું હવે ફિરકી પકડી રાખું અને ભાભી પતંગ ચગાવે. ભાભી પતંગ ચગાવે. હવે મારો વારો આવી ગયો છે મિત્રો, હવે હું પતંગ ચગાવી. ચાલો મિત્રો, હવે છોકરીઓ પાસે જઈને વાતો કરીએ, આપણું કાંક ભેગું થાય તો. મોટી છોકરીએ તો મને ના પાડી દીધી વાત કરવાની, મારો તો પોપટ થઈ ગયો મિત્રો આજે.
Kai Po Che! We cut it. Kai Po Che!